અંકલેશ્વર શહેરને અડીને આવેલા જૂના દીવા ગામે હજારો જળચરોના મોત નીપજ્યા હોવાનો મામલો પ્રકાશમાં આવ્યો છે. જૂના દીવા ગામે આવેલ તળાવ નજીકથી આમલાખાડી પસાર થાય છે. છેલ્લા 2-3 દિવસથી વરસી રહેલા વરસાદના પગલે આમલાખાડીનું પાણી વરસાદી કાંસમાં થઈ તળાવમાં ભળ્યું હતું. ખાડીનું પ્રદૂષિત પાણી તળાવમાં ભળતા જળચરોના મોત નીપજ્યા હતા. આ તરફ આ જ પાણી આસપાસના ખેતરોમાં પણ ફરી વળતા ઊભા પાકને નુકસાનીની ભીતિ ખેડૂતો વ્યક્ત કરી રહ્યા છે. આ અંગે ગામના ખેડૂતોએ જણાવ્યું હતું કે આમલાખાડીમાં અંકલેશ્વરના ઉદ્યોગોનું પ્રદૂષિત પાણી આવે છે અને આ જ પાણી ગામના તળાવમાં ભળતા હજારો માછલીઓના મોત નીપજ્યા છે. તો બીજી તરફ તેમના ખેતરમાં શાકભાજી અને શેરડી સહિતના પાકોને પણ નુકસાન પહોંચ્યું છે. ત્યારે જીપીસીબી આ મામલે કાર્યવાહી કરે તેવી તેઓ દ્વારા માંગ કરવામાં આવી છે.
ગઈકાલે જે વરસાદ થયો એ વરસાદના પાણીના સાથે સાથે આમળા ખાડીનું પાણી પણ એમાં અમારા ત્યાં તળાવમાં પ્રવેશ્યું. અંકલેશ્વર ઇન્ડસ્ટ્રીઝ એરિયામાંથી જે આમળા ખાડી પસાર થાય છે એમાંથી જે પોલ્યુશન, જે કે કેમિકલવાળું પાણી જે અમારે ત્યાં આવ્યું, એનાથી અસંખ્ય માછલીઓ મૃત્યુ પામી છે અને ખેડૂતોને બી એમાં ભયંકર નુકસાન થયું છે. ખેડૂતોના શાકભાજી અને શેરડીના પાકનું નુકસાન છે.
અમારે ત્યાં રામજી મંદિર પાસે જે તળાવ આવેલું છે ત્યાં આમલા ખાડીનું પ્રદૂષિત રસાયણવાળું પાણી આવવાથી હજારો માછલાઓ, જીવજંતુઓનો નાશ થયો છે અને તેના કારણે થોડું આરોગ્યને લગતી પણ સમસ્યા ઊભી થાય એ રીતનું પરિસ્થિતિ સર્જાય છે. મારી વિનંતી છે જીપીસીબી અને આરોગ્યવાળાને મારી વિનંતી છે કે અમારા ગામમાં આવી અને અમારી સમસ્યાનો નિકાલ કરે.